નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દુનિયામાં ગ્લોબલ વોર્મિંગના કારણે દિવસે ને દિવસે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે ગ્લેશિયર્સ પીગળી રહ્યા છે અને જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે પૃથ્વીના હવામાનમાં થતા આ બદલાવની અસર હિમાલયમાં પણ જોવા મળી રહી છે. હિમાચલ પ્રદેશના હિમાલય ક્ષેત્રમાં સ્થિત ગ્લેશિયર ઝડપથી પીગળી રહ્યા છે. હિમાલય ક્ષેત્રનું તાપમાન ઝડપથી વધી રહ્યું છે. આની અસર હિમાચલ પ્રદેશમાં સ્થિત ગ્લેશિયર પર પણ પડી રહી છે. નવા સંશોધનમાં ચેતવણી આપવામાં આવી છે કે ગ્લેશિયર પીગળવાને કારણે પહાડો પર આઠસો પચાસ તળાવો બની ગયા છે, જેમાંથી છસો પચાસ તળાવો સંવેદનશીલ શ્રેણીમાં આવે છે. માત્ર થોડા જ વર્ષોમાં સતલુજ, ચેનાબ, બ્યાસ અને રાવી નદીની ઘાટીઓમાં નવા કુદરતી તળાવો બની ગયા છે. માત્ર સતલજ બેસિનમાં હવે પાંચસો હિમનદી તળાવો છે. ચેનાબમાં એકસો પચાસ, બ્યાસમાં એકસો વીસ અને રાવીમાં એંસી તળાવો છે. વૈજ્ઞાનિકોએ આ ગ્લેશિયર્સનું નિરીક્ષણ કરવા માટે સેન્સર, કેમેરા અને ફ્લોમીટર તૈનાત કરવાની યોજના બનાવી છે. આનાથી પૂર જેવી આપત્તિ આવવા પર પહેલાથી જ માહિતી મળી જશે. Indian Institute of Tropical Meteorology, Pune તેનું સંશોધન કરશે.